સરદારપુરા ગ્રામજનો અને ડેપ્યુટી સરપંચના જણાવ્યા મુજબ 2-2.5 મહિના પહેલા જંબુસર માર્ગ મકાન વિભાગ અને પીડબ્લ્યુડીના અધિકારી તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા સરદારપુરા ગામથી દેવલા રોડને જોડતો એપ્રોચ રોડ બનાવ્યો હતો, જે રોડ બનાવી કોન્ટ્રાક્ટર અધિકારીની મિલીભગતના કારણે ઉચાળા ભરી ગયો હતો. સરકારી ગ્રાન્ટ અને નાણાંમાંથી બનાવેલ ડામર રોડની બાજુમાં રોડના મજબૂતીકરણ માટે મેટલ પૂરવામાં આવ્યા નથી. રોડ ક્યારે ખલાસ થાય એ કહી શકાય એમ નથી. ગામ એપ્રોચ રોડથી જોડાયેલ હોય દેવલા જંબુસર રોડ પર સરદારપુરા ગામમાં જવા માટે કોઈ બોર્ડ લાગેલ નથી. બીજી ખાસ વાત એ છે કે સરદારપુરા ગામનો રોડ સર્પાકારે હોય, જ્યાં જ્યાં વળાંક હોય ત્યાં વળાંકનું ચિહ્ન, બોર્ડ કે રેડિયમ તેમજ ડાબો જમણો વળાંક એવું કોઈ જ સિમ્બોલ લગાવ્યું નથી. માટે રાત્રિના સમયે અજાણ્યા વાહન ચાલકો અને મોટા વાહનો માટે આકસ્મિક મોતની ઘંટડી બની શકે છે. જંબુસર તાલુકામાં આવા નાના મોટા અકસ્માતો બનવા અને નિર્દોષના પ્રાણ જવા નવાઈની વાત નથી. થોડા સમય પહેલા જ સરદારપુરા ગામનો ફૂટડો યુવાન બાઇક અકસ્માતમાં કારનો કોળિયો બની ગયો હતો. ગ્રામજનો દ્વારા આવી લાગણી અને માંગણી વ્યક્ત કરવામાં આવી છે. જો આ રોડ બનાવનાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા ગંભીરતા લઈ આવી ગોબાચારી કરવામાં ન આવે તો પણ કંઈક અકસ્માતો નિવારી શકાય છે. GDC NEWS સાથે ડીએન વાઘેલા, જંબુસર.